છે. ત્યારે દેશભરમાં અક્ષત કળશ આમંત્રણ રૂપે અયોધ્યાથી મોકલવામાં આવ્યા છે. અમદાવાદના બોપલમાં નંદેશ્વર સોસાયટીના આંગણે કળશ આવતા અનેરો ઉત્સાહ છવાયો છે. સોસાયટીના રહીશોએ કળશનું સ્વાગત કર્યું છે. કળશના સૌ કોઈ દર્શન કરી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે જ આ અક્ષત કળશના સ્થાપન સાથે રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થાય ત્યારબાદ સોસાયટીના લોકો સાથે મળી અયોધ્યા જવાનું નક્કી કર્યું છે.
આ કળશ અમારે ત્યાં 24 તારીખે આવ્યું છે, જ્યારે આ કથાનો પ્રારંભ થયો. અને અહીંયાના જે સંઘના નેતાઓ છે એમની ખૂબ ખૂબ આભાર છે એમને કે જેમને આ કળશ યાત્રા અમને કરવા દીધી. જે અશોકભાઈ અમારી જોડે જે છે એમના થકી અને એમના પ્રેમ થકી આ કળશ અમારે ત્યાં આવ્યો અને લોકોનો બહુ ઉત્સાહ છે કે આ કળશ જ્યારથી આવ્યો તો ઘણા લોકો આવે છે આ દર્શન કરવા માટે. એની માટે અમને ખૂબ પ્રસન્ન છે આ વસ્તુ માટે. હા, અંદર અક્ષત છે, અક્ષત છે જે અમે લોકો આવતા મહિનેથી બધાના ઘરે વિતરણ કરવાના છે અને બધાના ઘરે જે ભગવાન રામની પૂજા કરવામાં આવીને જે અક્ષત થાય એ આ જ કળશમાં અક્ષત છે અને બધાના ઘરે અમે પહોંચાડવાના છે.
ભગવાન શ્રી રામચંદ્ર મહારાજ સદીઓની પ્રતીક્ષા પછી આજ અયોધ્યામાં બેસવા જઈ રહ્યા છે. આવતા મહિને 22 જાન્યુઆરીએ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે. એવે વખતે ભારતના ખૂણે ખૂણે આજે કળશ, અક્ષત કળશ મોકલવામાં આવ્યા છે. એની મહિમા છે. ભગવાન રામલલા તરફથી ભારતના જનજનને આ એક આમંત્રણ છે કે બધા અયોધ્યા પધારે અને આ અક્ષત મૂકવા એ આમંત્રણનું પ્રતીક છે. એટલે આ અક્ષત કળશ ભારતના ઘરે ઘરે જાય અને દરેક જનજન મનમાં ભગવાન રામની છબી ધારણ કરી, જે ભગવાન રામલલા સદીઓ પછી આપણા અયોધ્યામાં બિરાજવાના છે, એમને ભગવાનનું સ્વાગત કરે એવો ભાવ છે આ અક્ષત કલશની યાત્રા પાછળનો. અને એની જ પૂર્વ સંધ્યાએ આ બોપલમાં શ્રી રામકથાનું આયોજન થયું છે, જેનાથી આપણે બધા પરિવાર સાથે મળી અને રામચંદ્ર ભગવાનના ગુણાનુવાદ ગાઈએ. શ્રી રામચરિત માનસના આધારે ભગવાનની લીલાઓનું વર્ણન થાય, જેનાથી જનજનને જે સદીઓથી મનોરંજન પૂરી પાડતી આવી છે, સદીઓથી આધ્યાત્મની યાત્રામાં પ્રબળ બળ આપી રહી છે, એવી રામકથા અહીંયા બોપલમાં ચાલી રહી છે. એ જ આશય છે આ રામકથાનો. ભગવાનની અહેતુ કૃપા છે અને ભગવાન જે બિરાજવા જઈ રહ્યા છે એમાં અમારી આ પુષ્પાંજલિ છે.
કળશની અંદર જે અભિમંત્રિત કરેલા અક્ષત છે, જે અક્ષત આપણે કહીએ ને કે કોઈ પણ આમંત્રણ આપણે આપવા માટે જઈએ અને એ પૂજન થયેલા અયોધ્યાથી અભિમંત્રિત થયેલા જે અક્ષત છે ઘરે ઘરે અમે એને આપવાના છીએ અને દરેકને એવું આમંત્રણ આપવાના છીએ કે આ અયોધ્યા માટે આ આખી આપણા માટે જીવનની અંદર આ એવો આપણો પોતાનો અનુભવ છે અને આપણે સાક્ષી બની રહ્યા છીએ કે ત્યાં અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનું રામ જન્મભૂમિ મંદિર ક્ષેત્ર ઉપર ત્યાં આગળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહેલો છે. તો આ કળશની અંદરના જે અક્ષત છે એ ઘરે ઘરે દરેકના ઘેર અમે આપવાના છીએ.
રામકથાના આયોજનની અંદર જે વક્તા તરીકે જે સ્નેહલભાઈ ઠાકર છે અને ખૂબ વિદ્વાન છે, એમની અમૃતવાણીથી બોપલની અંદર બધા રસપાન બહુ સારી રીતે કરી રહ્યા છે. સાથે સાથે આ વિસ્તારની અંદર રહેલી જે સજ્જલ શ્રદ્ધા ગાયત્રી પરિવાર, એમની ખૂબ મહેનતથી આ અહીંયા આ જે કથાનું બહુ સારો પ્રારંભ થયો. ખૂબ મોટી સંખ્યામાં લોકો એનું સાંભળવા આવે છે અને ખૂબ પ્રભુમય ભક્તિમય રહીને અને અહીંયા આગળ કથા ચાલી રહી છે. હા, આ કળશ છે ને અયોધ્યાથી આવેલો છે અને આ કળશ અયોધ્યાથી રેલવે મારફતે આવ્યું હતું. રેલવે મારફતે ત્યાં આગળ એનું સ્વાગત કર્યું હતું અને સ્વાગત કર્યા પછી કર્ણાવતીની અંદર જુદા જુદા જેટલા પણ પ્રખંડ છે એ પ્રખંડની અંદર આ કળશ આપ્યું, એ પ્રખંડથી આખા અલગ અલગ એક વિસ્તાર સુધી અને વસ્તી સુધી અને વસ્તીથી લઈને આખા દરેકના મહોલ્લા સુધી, સોસાયટી સુધી અને ઘર સુધી પહોંચાડવામાં આવશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સરકારી નોકરીની લાલચમાં યુવાનો છેતરપિંડીનો ભોગ બનવાની ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે પાટનગર ગાંધીનગરમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે. સાહેબ સાથે સેટિંગ છે એમ કહીને સરકારી નોકરીની ગેરંટી આપી એક યુવકે બેરોજગારો પાસેથી 1.44 કરોડ